એનું કારણ એ છે કે એક તો ગોપાલભાઈ યુવા નેતા છે, રોજ કંઈક નવું શોધી લાવવામાં માસ્ટર માહિર છે અને લોકો પણ હવે એમને નાની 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 વાતો ઉજાગર કરી અને એમના સુધી પહોંચાડે છે. કેમ આ વાતો આજે અચાનક બહાર આવી એમ? એટલે જે બેલાની વાત કરી, કોઈકના ઘર આગળ ભાજપે દબાણ કર્યું એવી વાત આવી, તો આ વાત શું અત્યાર સુધી કોઈ નેતા પાસે પહોંચી જ નહોતી? ગોપાલભાઈ જેટલું કરી રહ્યા છે એમાં ફાયદો ભાજપને જ થવાનો છે. બહુમાં તો એ પોતાની એક વિસાવદરની બેઠક કદાચ સાચવીને રાખી શકે. અને છેલ્લી વાત, આ જે આપણે વાત કરી રહ્યા છીએ એમાં કે સસ્તી પબ્લિસિટી, ગોપાલભાઈ માટે આ એક મોટી તક છે. પોતે સુરતમાં હાર્યા હતા ગઈ વખતે બાવીસની ચૂંટણીમાં, આ પેટા ચૂંટણીમાં એ જીતી ગયા, એટલે વિસાવદર એક એમણે એમનો બેઝ બનાવી દીધો છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં પણ એ ત્યાંથી લડે તો આ બે વર્ષ મહેનત કરશે તો લોકો એમને વોટ આપશે. બે વર્ષ આવા પ્રકારના નાના નાના પ્રશ્નો ઉપાડશે તો લોકો એમને વોટ આપીને ફરી પણ જીતાડી શકે છે. હજી વિધાનસભાનું એકવાર સત્ર બેસવા દો, આવતા મહિને બેસશે, કારણ કે છ મહિના પૂરા થવાના છે. વિધાનસભામાં એ કયા લડાયક મૂડમાં આવે છે એનું એક નવું રાજકારણ ઊભું થશે. વિધાનસભાની વાતોને લઈને તો આપણે હજી ઘણી બધી ચર્ચા આપણે જાતે જ કરશું. ફરી પાછો તમારો મને ફોન આવશે કે આજે વિધાનસભામાં ગોપાલભાઈ આવું કર્યું, લાવો આપણે ચર્ચા કરીએ. એટલે હજી થોડુંક રાહ જુઓ, તેલ જુઓ, તેલની ધાર જુઓ શું થઈ રહ્યું છે. પણ પબ્લિસિટી કરતા બી આ તો હવે વિડીયો બનાવવો, સોશિયલ મીડિયા પર વાયરલ કરવો એ બહુ કોમન ફેક્ટર થઈ ગયું છે. આમાં સસ્તી પબ્લિસિટીનો સવાલ જ નથી આવતો.
Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે રાજકીય નિષ્ણાંત પ્રશાંતભાઈ ગઢવી જોડાઈ ચૂક્યા છે. જી પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
નમસ્કાર.
પ્રશાંતભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં વિસાવદરમાં બેલાનું રાજકારણ ચાલી રહ્યું છે, જેમાં gopal italiya versus Bharatiya Janata Party જોવા મળી રહી છે. આ સમગ્ર રાજકારણને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
વિસાવદરની ચૂંટણી પતી, ગોપાલભાઈ ધારાસભ્ય થયા. હવે આ વસ્તુ રોજ બેલાથી લઈ રાજીનામાથી લઈ ગામડે ગામડે વિસાવદર વિધાનસભામાં આવતા લગભગ દોઢસો બસો જેટલા ગામડાઓ, એટલે બે હજારની સત્યાવીસ ની ચૂંટણી સુધી આપણે રોજ આવું કંઈક નું કંઈક, પેલું નથી કહેતા ઘરમાં વાસણ રોજ ખખડતા રહે, એમ આવા વાસણો રોજ વિસાવદરના આપણે સાંભળવામાં આવશે.
જી
એનું કારણ એ છે કે એક તો ગોપાલભાઈ યુવા નેતા છે, રોજ કંઈક નવું શોધી લાવવામાં માસ્ટર માહિર છે અને લોકો પણ હવે એમને નાની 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 વાતો ઉજાગર કરી અને એમના સુધી પહોંચાડે છે. કેમ આ વાતો આજે અચાનક બહાર આવી એમ? એટલે જે બેલાની વાત કરી, કોઈકના ઘર આગળ ભાજપે દબાણ કર્યું એવી વાત આવી, તો આ વાત શું અત્યાર સુધી કોઈ નેતા પાસે પહોંચી જ નહોતી જે આપણે બધી વાતો સાંભળી રહ્યા છીએ? તો આ બધું રાજકારણ એવું છે કે કાં તો એમની પાસે ફોર્સ મજબૂત છે આમ આદમી પાર્ટી પાસે અથવા ગોપાલભાઈ પાસે, કારણ કે હવે ધારાસભ્ય થઈ ગયા, એટલે જે અત્યાર સુધી એમની સાથે એમના જે સાથીદારો હતા એ હવે ધારાસભ્યના સાથીદાર થઈ ગયા. એટલે બની શકે કે ગામડે ગામડે, તાલુકે તાલુકે ફરી અને નાના નાના મુદ્દાઓ શોધીને એમને આપે છે. અને આ હકીકતમાં એક ધારાસભ્ય તરીકે એમનું કામ પણ છે કે ગામડે ગામડે મુલાકાત કરવી. હવે એનાથી એક સ્ટેપ આગળ આમ આદમી પાર્ટીની આ એક જે અલગ રાજનીતિ છે કે ગ્રાઉન્ડ સ્તરે એવા બધા કામ કરીને બતાવવા કે લોકોને એવું લાગે કે ભાજપ અને કોંગ્રેસ બહુ હાઈ પ્રોફાઇલ એમએલએ છે અને આવા બધા કામ તો કોઈ દી કરતા જ નથી, એટલે એવા પાયાના કામ કરીને બતાવી અને પોતાની એક છબી ઊભી કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. છબી સારી પણ છે, છબી બતાવે એ પણ સારું છે, પણ મને એમ થાય કે આટલા વર્ષોમાં, કારણ કે બે હજાર ચૌદ પછી ત્યાં વિસાવદરમાં ભાજપ તો છે જ નહીં, તો દબાણ આટલી હદે ભાજપના વ્યક્તિ કેવી રીતે કરી ગયા, જે બેલાની આપણે વાત કરીએ છીએ. અને હર્ષદભાઈ રીબડિયા જે અત્યારથી કોંગ્રેસમાંથી ધારાસભ્ય હતા બે હજાર સત્તરથી, તો એ તો એ પણ એટલા જ લડાયક જેવા હતા, તો કેમ એમના ધ્યાનમાં કોઈએ ના દોર્યું? ગોપાલભાઈના આયા પછી અચાનક કેમ બધી વિગતો બહાર આવવા માંડે છે? એટલે એવી કઈ જેને કહેવાય ને, આપણે નથી કહેતા કે તમારી પાસે એવું તો શું છે, અમે ઘણીવાર કહેતા, મારા મારા મિત્ર છે યુવરાજસિંહ જાડેજા, જે બધી જ પ્રકારની પરીક્ષાની પેલી ચોરીઓ બહાર પાડે છે, તો આપણને એમ થાય કે આખા ગુજરાતમાં યુવરાજસિંહ એક જ, એમની પાસે ક્યાં માહિતી આવે છે, કેમ બીજા કોઈ પાસે નથી જતી એમ?
જી સર.
તો એમ વિસાવદરની બધી જ માહિતી રાતોરાત બહાર ક્યાંથી આવવા માંડી?
હમ.
તો અત્યાર સુધી જનતા પોતે પણ સૂતી હતી, જનતા સુધી પહોંચનારા સૂતા હતા, જનતાને અચાનકથી ગોપાલભાઈ ઉપર અતૂટ ભરોસો બેસી ગયો કે ભાઈને આ એક જ વ્યક્તિ મસીહા છે અને બનશે. એટલે અને બીજું સામે છેડે ભાજપ. હવે ભાજપ જે ભૂંડાઈથી હાર્યું છે, બધો જેને કહેવાય ને કે આખો ઈગો ધરાશયી કરી નાખ્યો ગોપાલભાઈ એમનો, એટલે ભાજપ પણ ક્યાંક એમના અસ્મિતા ઉપર અને એમને પણ એક કેવો ખોફ છે કે જો આ વધારે ને વધારે ચાલ્યું તો આના કાલ ઉઠીને ગોપાલભાઈ જો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ થઈ જશે તો ગુજરાતના ગામડે ગામડે જઈને તો માણસ આવું કરશે અને એ વખતે ભાજપનું ઘણું બધું બહાર આવશે. એટલે એની બીકે પણ ક્યાંક ગોપાલભાઈને દવાનો. બાકી આમ જોવા જાવ તો ગોપાલભાઈ પણ એકસો બ્યાસીમાંના એક ધારાસભ્ય છે, કોંગ્રેસના બાર છે, એવા એમના બીજા આમ આદમીના પણ ચાર છે, તો બીજા કોઈ ધારાસભ્યને કેમ ટાર્ગેટ કરવામાં નથી આવતા? એકસો છપ્પન ભાજપના છે, એકસો બાસઠ હવે તો એમને કેમ ટાર્ગેટ કરવામાં નથી આવતા? અને આમના ઉપર જ ટાર્ગેટેડ એટેક થઈ રહ્યો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં નેતાનો જે વેક્યુમ છે જે ગોપાલભાઈ થકી પૂરો થાય, અને જો ગોપાલભાઈને આ બળ મળી જાય. બીજું, ગોપાલભાઈ ખાલી પોતે ધારાસભ્ય છે ને ભાજપની સામે પડે એવું નથી, એમનું ઇન્ટરનલ પણ મહત્વાકાંક્ષા હશે કે આમ આદમી પાર્ટીમાં પણ હું એક મોટો નેતા પ્રસ્થાપિત થઈ જાઉં, એટલે પોતાની પાર્ટીને બતાવવા માટે પણ ઘણું બધું કરી રહ્યા હોય. અને આ જો એમ્પાવરમેન્ટ એમને મળી જાય તો હજી બે વર્ષ એમની પાસે છે, એમાં એવા એવા કામ કરીને બતાવી દે કે કદાચ બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીનો મુખ્યમંત્રીનો ચહેરો એ બને અને ક્યાંક ને ક્યાંક પછી સમાજના સમર્થન મળવાના ચાલુ થાય તો પરિસ્થિતિ ઘણી બધી બદલાઈ જાય. એટલે આવા બહુ બધા પ્રોઝ ને કોન્સની વચ્ચે મને લાગે છે કે આ કાર્યો બધા થઈ રહ્યા છે.
જી, બીજી બાજુ વાત કરીએ પ્રશાંતભાઈ, તો ક્યાંક ને ક્યાંક વિસાવદરમાં સ્થાનિકોમાં એક એવી ચર્ચા પણ છે કે હજુ તો gopal italia ધારાસભ્ય જ બન્યા છે અને ક્યાંક એ સસ્તી પબ્લિસિટી માટે આ કાર્ય કરી રહ્યા છે, એટલે એક બાજુ સ્થાનિકોમાં એક આવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જી,
હવે એમાં એવું છે કે સસ્તી પબ્લિસિટી એટલે આપણે ગોપાલભાઈને હું પણ બહુ વ્યક્તિગત રીતે ઓળખું છું, મારા બહુ સારા મિત્ર પણ છે. એમણે એવું નથી કે ધારાસભ્ય બન્યા પછી એમને તમે જુઓ તો ઘણા બધા મુદ્દે જ્યાં જ્યાં એમનો અવાજ ઉઠાયો છે. હવે એક તો સૌથી પહેલી વાત કે એમનો એક પર્ટિક્યુલર કેમેરામેન હર હંમેશ એમની જોડે હોય છે. હવે એ ક્યાંથી આયા, એટલે એ રાખે છે, પહેલાંય રાખતા હતા. તમને જો ખ્યાલ હોય તો ચૂંટણી તો હમણાં થઈ અને ચૂંટણીના એ પોતે ઉમેદવાર બી પછી જાહેર થયા હતા. એની પહેલા અમરેલીમાં પાયલ ગોટી કેસમાં એમણે જાહેરમાં પોતાની જાતે પટ્ટા માર્યા હતા. એટલે આ બધી પબ્લિસિટી સ્ટન્ટ જો હોય તો માણસ પટ્ટો ના ખાય એમ. હા, ક્યાંક એમની એક આદી ભાવના આપણે નેતાની માની લઈએ કે સાચા અર્થમાં સમાજ જીવનમાં, રાજકારણના જાહેર જીવનમાં એક કામ કરવા માંગે છે. પણ અને બીજું કે બહુ મોટો વેક્યુમ છે જે આમ જોવા જાવ તો આમ આદમી પાર્ટીની વાત બહુ સાચી છે, હું એના સમર્થનમાં નથી, પણ કોંગ્રેસ ક્યાંય કશું કરતી નથી અને બધા જ મુદ્દે આમ આદમી પાર્ટી અવાજ ઉચ્ચારે એટલે જનતામાં ક્યાંક નાનું મોટું એની એક ઇમેજ ઊભી થાય, એટલે વ્યક્તિગત બી અને પાર્ટીની પણ ઇમેજ ઊભી થાય અને એટલા માટે પાર્ટી થોડી ડાયવર્ટ થાય એટલે લોકો ડાયવર્ટ થાય તો કોંગ્રેસની વોટ બેંક પણ આના થકી તૂટે. પણ આપણે બહુ સ્પષ્ટ છીએ કે આમ આદમી પાર્ટી કોંગ્રેસની જ વોટ બેંક તોડી રહી છે અને જે કંઈ વોટ શેર લેશે એ કોંગ્રેસના જ લેશે, ભાજપના બહુ જ ઓછા લેશે. સરવાળે ફાયદો ભાજપને થશે. ગોપાલભાઈ જેટલું કરી રહ્યા છે એમાં ફાયદો ભાજપને જ થવાનો છે. બહુમાં તો એ પોતાની એક વિસાવદરની બેઠક કદાચ સાચવીને રાખી શકે. અને છેલ્લી વાત, આ જે આપણે વાત કરી રહ્યા છીએ એમાં કે સસ્તી પબ્લિસિટી, ગોપાલભાઈ માટે આ એક મોટી તક છે. પોતે સુરતમાં હાર્યા હતા ગઈ વખત બાવીસની ચૂંટણીમાં, આ પેટા ચૂંટણીમાં એ જીતી ગયા એટલે વિસાવદર એક એમણે એમનો બેઝ બનાવી દીધો છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં પણ એ ત્યાંથી લડે તો આ બે વર્ષ મહેનત કરશે તો લોકો એમને વોટ આપશે. બે વર્ષ આવા પ્રકારના નાના નાના પ્રશ્નો ઉપાડશે તો લોકો એમને વોટ આપીને ફરી પણ જીતાડી શકે છે સત્યાવીસમાં. અને એટલા અને સત્યાવીસમાં અને હજી તો આપણે ગોપાલભાઈને બહાર જોઈ રહ્યા છે, હજી વિધાનસભાનું એકવાર સત્ર બેસવા દો, આવતા મહિને બેસશે કારણ કે છ મહિના પૂરા થવાના છે. વિધાનસભામાં એ કયા લડાયક મૂડમાં આવે છે એનું એક નવું રાજકારણ ઊભું થશે. વિધાનસભાની વાતોને લઈને તો આપણે હજી ઘણી બધી ચર્ચા આપણે જાતે જ કરશું. ફરી પાછો તમારો મને ફોન આવશે કે આજે વિધાનસભામાં ગોપાલભાઈ આવું કર્યું, લાવો આપણે ચર્ચા કરીએ. એટલે હજી થોડુંક રાહ જુઓ, તેલ જુઓ, તેલની ધાર જુઓ શું થઈ રહ્યું છે. પણ પબ્લિસિટી કરતા બી આ તો હવે વીડિયો બનાવવો, સોશિયલ મીડિયા પર વાયરલ કરવો એ બહુ કોમન ફેક્ટર થઈ ગયું છે. આમાં સસ્તી પબ્લિસિટીનો સવાલ જ નથી આવતો. એમ તો પ્લેન તૂટ્યું તો નરેન્દ્રભાઈ મોદી એક્ઝેક્ટ પ્લેનની નીચે કેમ ના ઉભા રહી ગયા એમ. એટલે આ એ સસ્તી પબ્લિસિટીનો ભાગ ના કહી શકાય. દરેક નેતા પોતાના કેમેરામેન અને પોતાના સોશિયલ મીડિયા માધ્યમ ઉપર બધા જ પ્રકારના વીડિયો મૂકતા થઈ ગયા છે, એનો આ એક ભાગ છે.
જી પ્રશાંતભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જે રીતે જ્યારે હાલમાં ક્યાંક વિસાવદરમાં ચેલેન્જની રાજનીતિ ફરીથી શરૂ થઈ એવું લાગી રહ્યું છે, કારણ કે પહેલા ચેલેન્જની રાજનીતિની શરૂઆત મોરબીમાં થઈ હતી, પરંતુ જે રીતે હાલમાં વિસાવદરની સ્થિતિ જોઈએ તો પહેલા ગોપાલ ઇટાલિયાએ ભાજપને કહ્યું કે આ બેલા હટાવીને બતાવો, મને ફાંસીએ ચડાવી દો, તો તેની સામે ભાજપના પ્રમુખ પણ ત્યાં આવી પહોંચ્યા અને તેમને પણ કહ્યું કે ગુંડા ગુંડા કહેવાનું બંધ કરી દો, આ બેલા હટાવીને જુઓ. એટલે આ ચેલેન્જની રાજનીતિ વચ્ચે લોકોના કાર્યો કેવી રીતે થશે?
આમ જોવા તો બેલા હટાયા એ કામ તો જનતાનું થયું, ઉજાગર ગોપાલભાઈએ કર્યું કે ગોપાલભાઈના કોઈકના માધ્યમથી ગોપાલભાઈએ કર્યું, તો ભાજપને ભીતિ આવી અને ભાજપના કેમ પ્રમુખ આજે રાતોરાત પહોંચી ગયા?
હમ
શું અત્યાર સુધી જે અચ્છા જેના બેલા હટાયા છે એ વ્યક્તિએ આટલા સમય સુધી ત્યાં જ રહેવા દીધા? એમને ભાજપનો કોઈ ભય હતો? એમણે ક્યાંય રજૂઆત જ નહોતી કરી અને એમણે રજૂઆત કરી હતી તો ખરેખર ક્યાંય સ્વીકારવામાં નહોતી આવી, એની ઉપર એક્શન? કારણ કે અત્યારે તો પોલીસ પણ એટલી જાગૃત છે, તમે એક સો નંબર પર ફોન કરો, આજ સુધી કેમ ગોપાલભાઈ આયા ત્યારે જ આ કામ થયું? તો આની પહેલા ખરેખર એમણે કોઈ આની ઉપર એક્શન, જે તે વ્યક્તિ આજે મારા ઘર ઉપર કોઈ આવીને દબાણ કરી જાય તો મારે ચૂપ બેસી રહેવાનું છે? હું એટલો ડરપોક છું? મારે ક્યાંય રજૂઆત કરી હોય તો શું મને પોલીસવાળા પણ ભાજપના નામે ધમકાવે કે ભાઈ એ આમ જ રહેશે, તાર જે કરવું એ કરી લે? શું આ હકીકત છે? તો આપણે પોલીસને બધાને સસ્પેન્ડ કરવા જોઈએ. એટલે ગોપાલભાઈ હવે આની ઉપર હું તો અહીંથી હું ગોપાલભાઈને વાત કરી રહ્યો છું કે જો બેલા તમે હટાઈ શક્યા હોય તો એ જ વ્યક્તિને લઈને પોલીસ સ્ટેશન પણ જાઓ, એફઆઈઆર નોંધાઈ આપો કે આ બેલા અત્યાર સુધી પડ્યા રહ્યા એમાં ભાજપનું કે જેનું દબાણ હશે, કોનું દબાણ છે, એની તપાસ કરવામાં આવે અને તપાસના આધારે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવે. તો એ કેમ ના કર્યું? ખાલી બેલા આપણે બધા હટાઈને મૂકી દીધા એટલે શું પેલા અમને મુક્તિ મળી ગઈ? જેના ઘર આગળ દબાણ થયું તેને મુક્તિ મળી ગઈ? શું આનાથી એ લોકોને પણ ક્યાંક ત્રાસમાંથી પણ મુક્તિ મળી જશે? કાલ ફરી પાછા એ બેલા નહીં આવે એની ખાતરી ગોપાલભાઈ આપીને ગયા છે. આ બધા પણ એક ઘણા બધા પ્રશ્નો છે. એટલે આની ઉપર બેલા મૂક્યા હતા એની ઉપર એફઆઈઆર થાય, અત્યાર સુધી કેમ નહોતી થઈ? તો આપણે કંઈક આ વાતને આગળ માનીએ લોજિકલી અને કંઈક મેં કીધું એમ દૂધનું દૂધ પાણીનું પાણી થાય તો ખબર પડે કે આ શું રાજકારણ હતું.
જી પ્રશાંતભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.